ભરૂચ પાલિકાની ડમ્પિંગ સાઇટનો કાયમી નિવેડો આવી રહ્યો નથી. સાયખામાં કાયમી સાઇટ ગોંચમાં પડી હોય 1.75 વર્ષ પહેલા મનુબર જવાના માર્ગે થામ ગામમાં હંગામી ડમ્પિંગ સાઇટ ઊભી કરાઈ હતી. પાલિકાએ ખેતર ભાડે લઈ શહેરમાંથી રોજ ડોર ટુ ડોર ઉઘરાવાતો કચરો ઠાલવવાનો શરૂ કર્યો હતો. ગાર્બેજના પહાડને તેમાંથી આવતી દુર્ગંધને લઈ ઠામ, કંથારિયા, ડેરોલ, કરમાડ, વહાલુ ગામ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. જે ડમ્પિંગ સાઇટને પગલે ત્રસ્ત બનેલા લોકોએ આ ડમ્પિંગ સાઇટ બંધ કરાવી હતી. જે બાદ આજરોજ નગરપાલિકાના અધિકારી, મામલતદાર અને પ્રાંત અધિકારી સહિતની ટીમ ડમ્પિંગ સાઇટ ખાતે પોલીસ બંદોબસ્ત સાથે પહોંચી ડમ્પિંગ સાઇટ શરૂ કરવાની હિલચાલ વચ્ચે સરપંચો, ગ્રામજનોએ સામાજિક આગેવાન અબ્દુલ કામઠીની આગેવાનીમાં વીજળીક વિરોધ નોંધાવ્યો હતો. 5 ગામોમાં ગંદકી, રોગચાળો, પ્રદૂષણ, પાકને પણ અસરની દહેશત વચ્ચે આ ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ કાયમી બંધ કરાવવા માંગ કરી હતી અને હવે પછી કોઈપણ કાર્યવાહી કરવામાં આવશે તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
સાયખામાં પોતાની માલિકીની જગ્યામાં નાખવું નથી, પરંતુ એના પણ આજે બધા લોકો ભેગા થઈને વિરોધ કરતા અહીંયા કાયમી માટે આજથી આ ડમ્પિંગ સાઇટ બંધ કરેલી છે. ફરી વખતે ભાઈ ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના તમામ મિત્રોનો હું દિલથી આભાર વ્યક્ત કરું કે જેમણે આ દુઃખી લોકોની પડખે આવી ને ન્યાય અપાવવામાં જો મદદ કરી હોય એ ભરૂચ જિલ્લાનું મીડિયા એમનો સેલ્યુટ કરું અને ફરી વખત તમામનો આભાર ભાઈ. અને આજથી આ ડમ્પિંગ સાઇટ કાયમ માટે બંધ થાય. Thank you, thank you.